टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. વાત કરીએ લબુબુ ડોલની કે આપ જો લબુબુ ડોલ ખરીદવા જતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે સુરતની ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરને એક કડવો અનુભવ થયો છે. ભૂમિ પટેલે જણાવ્યું કે લબુબુ ડોલ ખરેખર ડેન્જર છે અને લબુબુ ડોલ જે રાત્રે નાનું મોટું થાય હોવાનો પણ દાવો ભૂમિ પટેલ દ્વારા કરાયો છે. લબુબુ ડોલના પડછાયા ઘરમાં દેખાતા હોય છે અને લબુબુ ડોલ ઘરમાં નેગેટિવિટી લાવતું હોવાની પણ વાત ભૂમિ પટેલે કહી. લબુબુ ડોલના પડછાયાના કારણે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરના માતા બીમાર પડ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું છે. તો ભૂમિ પટેલે લાબુબુ ડોલને સળગાવતો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ પણ કર્યો અને ભૂમિ પટેલે કહ્યું કે આ ડોલ હું લેતી હતી તે સમયે જ બધાએ મને ના પાડી, છતાં પણ મેં લીધું અને મને આનો કડવો અનુભવ થયો, એટલા માટે હું કહું છું કે આ ડોલ કોઈ ખરીદતા નહીં, ખૂબ જ ડેન્જર ડોલ છે. સૌ પહેલાં આપણે જોઈ લઈએ કે તેમણે શું કહ્યું હતું.
આ તોડી નાખ્યું છે, મેં લીધું હતું, બરાબર. હકીકતમાં બહુ ડેન્જર છે. મારા મમ્મીને તાવ આવી ગયો છે કાલનો. આ રાતે નાનું થાય, મોટું થાય, એવું પડદામાં બધે મારા મમ્મીને દેખાતું હતું. એટલે આ મેં લીધું હતું, બધા ના પાડતા હતા તોય, પણ કોઈ લેતા નહીં. હકીકતમાં બહુ ડેન્જર છે અને મોન્સ્ટર જ છે, સળગતું નથી જોવો.
અને આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે કે કેવા અનુભવ એ પીડિતને થયા છે, ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલને થયા છે, તે પણ આપણી સાથે અત્યારે જોડાવાના છે અને આ ચર્ચામાં જોડાઈ રહ્યા છે આપણી સાથે ભૂમિ પટેલ કે જેઓ પીડિત છે, સાથે નીતિન ચાવડા પણ કે જે આ લબુબુ ડોલના પીડિત છે તે પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે અને સાથે સાથે વિજ્ઞાન જાથાના પ્રમુખ જયંતભાઈ પંડ્યા કે તેઓ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે પણ વધુ જાણકારી મેળવવાના છે. સૌ પહેલાં તો ભૂમિબેન આપની પાસે આવવા માંગીશ કે અત્યારે જે રીતે આ એક વિડીયો તમે શેર કર્યો હતો અને વિડીયોમાં તમે જણાવ્યું હતું કે લબુબુ ડોલ પહેલાં જ્યારે તમે લેવા ગયા હતા તે દરમિયાન અનેક લોકોએ ના પાડી, છતાં પણ આપે લીધું અને ત્યારબાદના કેવા અનુભવ થયા છે અને ખરેખર કઈ કઈ સમસ્યાઓ પહેલાં થઈ હતી, શરૂઆત ક્યાંથી થઈ હતી આ સમસ્યાઓની, તે જાણવા માંગીશું.
ઓકે ઓકે પહેલાં તો જય માતાજી બધાને મારા. જ્યારે આ ટ્રેન્ડિંગમાં ડોલ ચાલતી હતી ને ત્યારે પણ મને એવું હતું કે હું જલ્દી આ ડોલ લઈ લઉં, જલ્દી હું આ ડોલ લઈ લઉં, પણ સુરતમાં બહુ મળવી પણ મુશ્કેલ હતી. પછી નીતિનભાઈના થ્રુ મને કોન્ટેક્ટ મળ્યો કે આ જગ્યાએ તમને લબુબુ મળી જશે. બધાને ના પાડવા છતાં મેં જ્યારે આ ડોલ લીધી ને તો હું કેવું કરતી કે ઘરે છુપાવીને રાખતી હતી. મતલબ બધા મને એવું કહેતા હતા કે નહીં લેવાનું, આ ફેંકી દે, આ ફેંકી દે, આ ફેંકી દે, તો પણ છે ને હું ઘરે છુપાવીને રાખતી. નીચેના રૂમમાં શું તો ઉપર મૂકી દઉં અને ઉપર સૂતી હોય તો નીચે મૂકી દઉં. અને એ પણ હું કેવું કરતી કે ઉપર રૂમાલ ઢાંકી અને ખૂણામાં મૂકતી હતી. તો ત્રણથી ચાર દિવસ પહેલાંનો મારા ફેમિલીનો પર્સનલ એક્સપિરિયન્સ છે.
કે મારા પપ્પા બહાર ગયા હતા કામથી, મતલબ સુરતમાં નહીં હતા, બહાર ગામ ગયેલા હતા.
હમ
અને મારી મમ્મી રાત્રે સૂતી હતી, સમથિંગ દોઢ બે વાગ્યા હશે રાતે. તો મારા મમ્મીને જે ઘરના પડદા હોય ને ત્યાં છે, દિવાલ પર છે, છત પર છે, દેખાય, નાની થાય લબુબુ, મોટી થાય, દિવાલમાં ચડે છે, પડદામાં દેખાય છે, પંખામાં લટકે છે, એવું બધું મારા મમ્મીને ભાસ થવા માંડ્યો.
હમ હમ
અને મારી નાની સિસ્ટર છે એ મતલબ પાંચથી છ વાગ્યાના ગાળામાં બપોર પછી એ ઘરે લેસન કરતી હતી, મતલબ કે હોમવર્ક કરતી હતી.
હમ
તો એને પણ એવું થાય, અમારે બે માળનું મકાન આવે તો એ નીચે હોલ પર લેસન કરતી હતી ને તો એને ઉપરથી કોઈ ડોકા કાઢે છે, લબુબુ ડોકા કાઢે, આમ જતું રહે, એવો બધો ભાસ થતો હતો. અને મારી મમ્મી અને મારી નાની સિસ્ટર બંને એટલી ડરી ગઈ ને કે સવારે બપોરે બે વાગે હું જાગી નીચે ઉતરીને તો બંનેને ફૂલ તાવ, અને મારી મમ્મી તો કન્ટિન્યુ રડતી હતી. તો મેં એને પૂછ્યું કેમ રડે છે, શું થયું છે એમ.
હમ
તો પછી એને મને આખી ઘટના જે હતી ને એને મને ઘટના કીધી કે તે જે ઓલું ગુલાબી કલરનો ઢીંગલો લાવી છો ને એ ઢીંગલામાં આવું થાય છે, તને બધા ના પાડતા હતા તોય તે લીધો તો, એ નાનો થાય મોટો થાય ઉપર લટકે અને એવું બધું થતું, અને પડદામાં કાયદેસર મોટું એનું રૂપ આવે અને નાનું થાય, એવું બધું દેખાતું.
હમ હમ
પહેલાં બધા મને કહેતા હતા પણ હું માનતી નહોતી. અને આ છે ને કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો એવો કોઈ હેતુ નથી, પણ મને જ્યારે પર્સનલ એક્સપિરિયન્સ થયો ને મારી ફેમિલીને, ત્યારે મને અહેસાસ થયો કે રિયલીમાં આ મોન્સ્ટર છે.
હમ બિલકુલ. અને આપણી સાથે જયંતભાઈ પંડ્યા પણ જોડાયા છે. જયંતભાઈ, આપે સાંભળ્યું કેવી રીતે આમને અનુભવ થયો હતો આ ડોલ લીધા બાદ, અને આવા જે હોરર અને સ્ટોરીઝ જે આવી છે, આ ન માત્ર એક ઘટના છે, અગાઉ પણ અત્યારે સોશિયલ મીડિયા પર અનેક એવા દાવા કરવામાં આવ્યા છે જયંતભાઈ, કે જેને લઈને કહેવામાં આવી રહ્યું છે આ ડોલ લાયા બાદ ઘરમાં નેગેટિવ પરિવર્તનો આવ્યા છે, નેગેટિવ બદલાવ થયો છે. તો શું એક માનસિકતા એવી થઈ ચૂકી છે આ ડોલ પ્રત્યેની, કે પછી ખરેખર આવા પ્રકારને લઈને વિજ્ઞાન જાથા કઈ રીતે આને જોશે?
એક તો ખાસ કરીને આ ભૂમિબેન પટેલની વાત મેં સાંભળી છે.
હમ
હું ફિલ્ડ ઉપર પાંત્રીસ વર્ષથી કામ કરું છું અને આવા અવનવા ગતકડા છે મેં મારા જીવનમાં જોયા છે.
હમ
આ એક આધુનિક અંધશ્રદ્ધા છે અને એક માનસિકતા સાથે જોડાયેલી છે અને આ તદ્દન અવાસ્તવિક, અતાર્કિક અને અવૈજ્ઞાનિક બાબત છે. અને જે નેગેટિવિટી કરે છે, લાંબુ મોટું થાય છે, દિવાલ ઉપર ચડે છે, આ માનસિકતા સાથે જોડાયેલી છે અને એમાં કોઈ તથ્ય નથી. માની લો કે ભૂમિબેન પટેલને જે અનુભવ થયો છે એટલે એ સાર્વત્રિક નિયમ નથી બની જતો.
હમ
દરેક વ્યક્તિની માનસિકતા પ્રમાણે એનો અનુભવ થાય છે. આપણે રિંગટોંગ વાગતી હોય છે તો ઘણીવાર વાગતી ન હોય છતાં પણ આપણને વાગતી હોય લાગે છે. અમે વર્ષો પહેલાં એક મહિલા છે બગસરા પાસે, એને ઊંઘવા ઊંઘમાં ચાલવાની ટેવ હતી, તો ત્યાં ડાકણ કહીને રસ્તા બ્લોક થઈ ગયા હતા અને પછી અમે એને પોલીસે ત્રણ દિવસ સુધી મહેનતના અંતે જે સ્વપ્નમાં ચાલવાની ટેવ હતી અને એ પિયર બાજુમાં, સાસુ પક્ષ બાજુમાં તો ચાલીને આવતી હતું, પણ ઘરના લોકો એક ડાકણ છે એવી વાત થઈ ગઈ હતી એટલે લોકો રોડ સુમસામ થઈ ગયો હતો અને અમે આખો પર્દાફાશ કર્યો હતો.
હમ
આવા બીજા અનેક કિસ્સાઓ છે અમે સોલ્વ કર્યા છે. અને એમાં અમે બીજું ખાસ કહી છીએ કે અગાઉ શું હતું, છાયામાં થયું, કોઈએ પીવડાવી દીધું છે કે આ વૃદ્ધા છે એની નજર ભારે છે, આ આ આ માને માતાને દૂધ આના કારણે આવતું નથી, આવી બધી વાહિયાત વાતો છે, આવી અંધશ્રદ્ધા સાથે જોડાયેલી છે અને એમાં બિલકુલ વિશ્વાસ ન રાખવો જોઈએ.
હમ
કોઈ નેગેટિવિટી નથી. કોઈ પણ માની લ્યો કે ભૂમિબેનને કીધું કે કે ભાઈ મને એ પોતે સારી વાત છે કે હું અંધશ્રદ્ધા ફેલાવા નથી માગતી, પણ માની લો કે કોઈ અંધશ્રદ્ધા ફેલાવે તો વિજ્ઞાન જાથા ગુજરાતમાં કામ કરે છે અને આવી કોઈ પણ અંધશ્રદ્ધાને તત્કાલ તત્કાલ ડામી દે છે. આ આખું કારસ્તાન છે કોઈ સેલિબ્રિટીના કારણે. આ આખું લબુબુ જે ડોલ છે અને એની જે નેગેટિવિટી છે, જે ખરીદી છે લોકો, આમાં એક જાતનો અમે સંશય જોઈ છે કે કોઈનું કાવતરું કે ષડયંત્ર લાગે છે. અને બીજું હું ખાસ કહું છું, અગાઉ છે ને કે નણંદ ભોજાઈને સાસુઓને સાડી વેચાતો હતો, એમાં વેપારીઓનું કારસ્તાન નીકળ્યું હતું કે વેચાણ કરતા માટે લોકો ધૂમ વેચતા હતા.
હમ
ઓગણીસો પંચાણુંમાં લોકોને માસ હિસ્ટેરિયા થઈ ગયો હતો, તો બધા ગણપતિ દાદાને બધા દૂધ પાતા હતા અને હકીકતની અંદર અમે વિજ્ઞાનની થીમ સમજાવી કે કેશાકર્ષણ, બકનળી, પૃષ્ઠતાણ, માસ હિસ્ટેરિયા, અને અમે આખું આખું ચિત્ર બીજે દિવસે બદલાઈ ગયું.
હમ
તો આ એક પ્રકારની આધુનિક અંધશ્રદ્ધા છે.
હમ
લોકોએ આ બાબતમાં વિશ્વાસ ન કરવો જોઈએ. આવું લબુબુ ડોલ ખરીદવાથી કે ન ખરીદવાથી કશો ફેર નથી થતો, કશું હાનિ થતું નથી, કશું અજુગતું થતું નથી, કોઈ તમને પરેશાની થાય કે કોઈને તમને તમને કોઈ ખરાબ વિચાર આવે, અશુભ છે, આ તમામ માન્યતાને વિજ્ઞાન જાથા ખંડન કરે છે અને આમાં કોઈ પણ જાતનું તથ્ય નથી. લોકોએ ડર રાખવો નહીં. આવા ડોલ ખરીદો કે ન ખરીદો એનાથી આપણા જીવનમાં કશો ફેર ફેર પડતો નથી. આ માની લો કે જે લાખો અને કરોડો લોકો ગરીબ લોકો છે એને આવી લબુબુ ડોલ સાથે કોઈ નિસ્બત નથી. એને આવી આવી લબુ ડોલ ખૂણામાં આવી પાંચ પડી હોય તો એને ખબર ન હોય, એના કામમાંથી એના જીવનચર્યામાંથી ફ્રી થાય તો એનો વિચાર કરે. આ નવરા માણસનું કામ છે, એની પાસે જાજો સમય છે એને અને વિચારવાનો સમય જાજો છે, નેગેટિવિટીનો વિચારવાનો સમય જાજો છે, એના માટે આ એક જાતનું તમને ભારરૂપ લાગે છે અને અશુભ લાગે છે. બાકી વિજ્ઞાન જાથા આપના માધ્યમથી આપના દર્શકોને ખાસ જણાવે છે, લબુબુ ડોલથી કશું જ ખરાબ થતું નથી, અશુભ થતું નથી. કોઈ પણ જાતનો કોઈ ડાકણ કે કોઈ અશુભ કોઈ ક્રિયા કે પિશાચ કે સ્મશાન આની સાથે કોઈ જોડાયેલી વ્યક્તિ નથી. અને આ તમામ જાતનું અમે વિજ્ઞાન જાથા ખંડન કરે છે, અનુભવ આધારિત ખંડન કરે છે. આમાં વિશ્વાસ રાખવો એટલે બરબાદી અને પાયમાલીને આમંત્રણ છે.
હમ બિલકુલ. અને જે રીતે અત્યારે અનેક એવા સેલિબ્રિટી જયંતભાઈ છે કે જેમણે આ ડોલ લીધી અને પ્રચલિત થઈ, અને એટલે જ અત્યારે સોશિયલ મીડિયામાં એ સેલિબ્રિટીના કારણે આ ડોલ્સ લેવાનું અત્યારે ચલણ પણ વધ્યું છે અને ડોલની ડિમાન્ડ પણ વધી. પરંતુ ત્યારબાદ અનેક એવા સેલિબ્રિટીઝ છે, અનેક ફેમસ કોમેડિયન છે કે જેમણે પણ શેર કર્યું હતું કે એમને લઈને આ ડોલ બાદ જે ઇમ્પેક્ટ છે ઘરમાં નેગેટિવ જોવા મળી અને તેમણે પણ આ ડોલને આખરે બાળવું પડ્યું. અગાઉ પણ જે રીતે અનેક એવા કિસ્સાઓ આપણે નેવુંના દાયકાની વાત કરીએ કે એનાબેલ નામની એક ડોલ હતી કે જેને પણ યુએસમાં જે રીતે એનાબેલ એ ડોલ કે જેને પણ એક નેગેટિવ ખૂબ જ એ ડોલ હતી ને તેને લઈને અનેક નેગેટિવિટી આસપાસ થતી જોવા મળી હતી. તો આ બધામાં એક માનસિકતા એ રીતની થઈ ચૂકી હોય છે કે પછી એક બીજી જાતનું આમાં ટ્રેન્ડ જોવા મળી છે?
એક તો ખાસ કરીને આપની વાત સાથે હું સંમત છું, એક માનસિકતા સાથે આ વસ્તુ જોડાયેલી છે ખાસ કરીને. અને તમે જે બાબતનું વારંવાર વિચારો છો, રટણ કરો છો, આપણે ત્યાં ભારતની અંદર કોઈ તમારા ગુજરી ગયા હોય એની સાથે વાત કરવાનું એક ડિંડક ચાલ્યું હતું. અમદાવાદની અંદર ડિંડક ચાલુ કર્યું હતું ને અમદાવાદમાં ડિંડક બંધ કરાવ્યું. અને માની લો કે કોઈ પ્રેતાત્મા સાથે વાત કરવાની વાત કરવામાં આવે છે. વિજ્ઞાન કહે છે કે કોઈ પણ વ્યક્તિ કે દફનાવો કે કોઈને બાળી નાખો પછી એનું કોઈ પણ જીવન જીવનની ક્રિયા ક્રિયા કે આવું કોઈ અસ્તિત્વ બાબતમાં હજી સુધી વિજ્ઞાનને કોઈ આધાર મળ્યો નથી. અમે તો પુનર્જન્મ અને આ બધા પૂર્વજન્મની બધી વાતો કરવામાં આવે છે, આ વાતનું પણ અમે વૈજ્ઞાનિક તથ્યોથી અમે અમે સાબિત કરી દીધું કે આ વાત પણ વાહિયત છે અને એમાં કોઈ તથ્ય નથી એવી વાત કરી. હવે અહીંયા જે ડોલ બાબતની વાત છે, વર્ષો પહેલાંની વાત છે કે ભાઈ તમને તમે ઉર્જા છે, કોઈ એમ આવે કે ભાઈ તમે આવો તો તમારા ઘરની અંદર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કહે છે, તો અમે એક સર્વે કર્યો હતો આજથી પચીસ વર્ષ પહેલાં, એને કીધું કે આવું મકાન હોય ને આ પ્રકારનું મકાનમાં આ રીતે તમે ગોઠવો તો તમારે ત્યાં સારું ફળ મળે, વેપાર થાય બધો. આ વાતનું પણ અમે બે હજાર ઘરનું સર્વે કરીને ખોટું સાબિત કર્યું હતું કે જેને મેં મારું પોતાનું ઘર છે એ વાસ્તુશાસ્ત્રથી તદ્દન વિરુદ્ધ કર્યું છે. અને હું આખા વિશ્વની અંદર બધા દેશોની મુલાકાત લઉં છું, વીસ રાજ્યો ફેર્યો છું અને મને કોઈ પણ પ્રકારનો આવો અનુભવ નથી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે. એટલે વાસ્તુશાસ્ત્ર પણ અવૈજ્ઞાનિક જ છે. એમાં તમે વિશ્વ અગાઉના પૂર્વજો છે એ સુખી જ હતા. એક લાઇનમાં અંદર મકાનને બાથરૂમને સંડાસને આ રીતે રાખતા હતા, કોઈ પણ રસોડું રાખતા હતા, કોઈ ઉર્જાની વાત ને આ બધી આ વાત છે એ આધુનિક અંધશ્રદ્ધા સિવાય કશું નથી. અને આ માનસિકતા આપની સાથે માનસિકતા સાથે જોડાયેલી વ્યક્તિ છે. તમે જેનો વારંવાર વિચાર કરો, નેગેટિવિટીનો વિચાર કરો તો એ પ્રમાણે વિચાર થાય, સકારાત્મક વિચાર કરો તો સકારાત્મક થાય છે. તમારા કોઈ અમે એવો દાખલો આપ્યો કે ભાઈ મારા ઘરની અંદર જે એક બીમાર વ્યક્તિ છે, મારા લગ્ન ટાઈમે મૃત્યુ ન પામે તો સતત વિચાર આખું ઘર કરતા હતા, લગ્નના આગલે દિવસે ગુજરી ગયા, મૃત્યુ થાય છે. તો તમારો નેગેટિવ તમારો વિચારસરણી છે, તમારી નેગેટિવ ઉર્જા છે, આ બધાના કારણે તમે માની લો કે જે બીમાર વ્યક્તિ જ છે એનું ગમે ત્યારે તમે જોઈ તો ડૉક્ટરે કીધું કે કેટલા દિવસ કાઢશે ખબર નથી, પણ એવું કાગને બેહું ડાળને ભાંગવું આવું પણ ઘટના બનતી હોય છે. તો એની સાથે કોઈ નકારાત્મક અભિગમ કે કોઈએ કીધું, કોઈ આગાહી કરી અને એ સાચી પડી, આ બધી વાત વાહિયત છે અને આમાં કોઈ તથ્ય નથી. હું તો લોકોને અપીલ કરું છું કે અત્યારે એકવીસમી સદીમાં વિજ્ઞાન યુગમાં લોકો જીવી રહ્યા છે, ડગલે ને પગલે વિજ્ઞાનનો ઉપભોગ કરે છે. એક મિનિટ પણ વિજ્ઞાનના ઉપભોગ વગર ચાલતું નથી. તમને એક એક સેકન્ડના ભાગમાં તમને વિડીયો દ્વારા તમે અમેરિકા તમે જે દ્રશ્ય કરી છે. અત્યારે તો વિજ્ઞાન જ ચમત્કાર કરી શકે છે, બાકી કોઈ ચમત્કાર કરી શકતું નથી, આવું અમે ભારપૂર્વક માનીએ છીએ. ત્યારે આવી બાબતમાં સમય પસાર ન કરવો જોઈએ, નેગેટિવની કોઈ વાત કરવી ન જોઈએ, આવી કોઈ માની લો કે કોઈ અશુભ છે એની પરિણામ મળે છે એવી પણ વાત ન કરવી જોઈએ. એનાથી તમે લોકોને ભ્રમમાં નાખીને ગુમરાહ કરો છો, એક જાતનું સમાજમાં હાનિ કરો છો, દેશને નુકસાન કરો છો. અને આ કોઈ પણ સેલિબ્રિટી કે કોઈ પણ માની લો કે ષડયંત્ર લેભાગુ છે, એને પોતાના વેપારને વધારવા માટેનું આ એક ડોલનું માધ્યમ બનાવી અને આવી રીતે સારું ખરાબ પરિણામ બતાવી અને લોકોને ગુમરાહ કરે છે, એ માફ કરવા યોગ્ય નથી. હું નિંદા કરું છું. અને આવી કોઈ પણ ઉર્જા કે નેગેટિવિટી આવી વિજ્ઞાનના યુગમાં સંપૂર્ણ ઘસીને ના પાડવામાં આવે છે. અને તમે જે તમારું દિનચર્યાનું કામ કરતા હોય, આ ખાસ યાદ રાખજો, નવરા માણસની આ વિચારની ઉપજણ છે, એની ઉપજ છે, આ સિવાય કશું જ નથી. લોકોએ આવા તથ્યહીન બાબતોમાં પડવું ન જોઈએ એવી જાથા અપીલ કરે છે.
વાત કરીશું. બિલકુલ બિલકુલ જયંતભાઈ, આગળ એક એનર્જી પર પણ આપની સાથે વાત કરીશું, પરંતુ અત્યારે નીતિનભાઈ આપણી સાથે જોડાયેલા છે કે જેઓ પણ આ પીડિત છે, નીતિનભાઈ ચાવડા. નીતિનભાઈ, આપ જે રીતે જે અનુભવ આપને થયા છે, આપ શું કહેવા માંગી રહ્યા છો આ ડોલને લઈને?
નથી.
જી
આ જે વિજ્ઞાન જે ગાથા છે એની વાતથી હું બિલકુલ સહમત છું. પણ અમારા જે ભૂમિબેન છે એને આ વસ્તુ લીધેલી હતી, એને મને જણાવ્યું કોલ કરીને કે આ રીતની ઘટના બની છે. તો મેં કીધું કે ચલો વાંધો નહીં, આપણે આ વસ્તુને એક્સપ્લોર કરીએ. પણ હું આ વાતથી સો ટકા જે વિજ્ઞાન ગાથાની સાથે જોડાયેલો છું, એટલે આ ભાઈએ જે પ્રમાણે કીધું એ વાતથી હું હંડ્રેડ પર્સન્ટ સહમત છું કે હકીકતની અંદર આ યુગ આ યુગ પ્રમાણે આ વસ્તુ હોતી નથી. કદાચ બની શકે કે આપણી માનસિકતા પ્રમાણે એ વસ્તુ ફીલ થઈ હોય તો એ વસ્તુ અલગ છે.
બિલકુલ બિલકુલ. અને ભૂમિબેન, બીજું એ પણ પૂછવું છે કે જ્યારે જ્યારે આ અનુભવ થઈ રહ્યા હતા ત્યારે આપ ડૉક્ટર પાસે પણ ગયા હતા અને જે રીતે એમને જે ડૉક્ટરને શું કીધું હતું અને કઈ રજૂઆત ડૉક્ટરને કરવામાં આવી હતી, અને ત્યારબાદ જ્યારે આ ડોલ જ્યારે આપે સળગાવી હતી ત્યારબાદના કેવા અનુભવ રહ્યા હતા? શું નેગેટિવિટી જે હતી, જેવી અસરો તેની આપ કહી રહ્યા હતા તે દૂર થઈ ગઈ?
પહેલી વાત તો એ છે કે જો મારો કોઈ એવો હેતુ નથી કે હું સમાજમાં અંધશ્રદ્ધા ફેલાવું, પણ અને હું એક અલગ ફિલ્ડ સાથે જોડાયેલી છું, એટલે કેવું કે આ વસ્તુમાં છે ને બિલીવ કરવું બહુ અઘરું છે, પોસિબલ જ નથી.
હમ
કેમ કે આ ફિલ્ડમાં જોડાયેલા લોકો અત્યારે, અને એ પણ આટલું સ્ટડી કરેલા લોકો છે ને, આ વસ્તુમાં માને નહીં. તો ફર્સ્ટ તો છે ને મેં મારા મમ્મીને એવું કીધું, મેં કીધું તારો કાંઈ વેમ હશે, આવું કાંઈ હોય નહીં એમ. મેં આટલો ટાઈમથી હું લાવેલી છું, તો મેં કીધું કેમ આવું તારી જોડે થાય? પછી એ કન્ટિન્યુ રડવા લાગી, એટલી ડરી ગઈ હતી. પછી હોસ્પિટલે લઈને ગયા ડૉક્ટર પાસે, એને ફૂલ તાવ ભરાયેલો હતો, આખો દિવસ તાવ જ હતો કન્ટિન્યુ. પછી દવાને એવું લીધું, થોડુંક જમાડીને સુવડાવી દીધી. પછી મારા પપ્પા તો ઘર પર નહીં હતા, પણ મારો ભાઈ સાંજે આવ્યો ને જોબ પરથી, એને બધી મેં વાત કરી કે આવી રીતનું મમ્મી જોડે અને મારી નાની સિસ્ટર જોડે આવી રીતે બનેલું છે.
હમ
એટલે એને જે હોસ્પિટલની સીઝર આવે છે ને નાઈફ, એનથી એને કટ કરતો હતો ક્યારનો બેસીને, તો કટ ન થાય અને એનું જે માથું હતું ને એ આમ અલગ કરતો હતો, તો કોઈ વસ્તુ અલગ નહોતી થતી. પછી એને બહુ મહેનત કરી અને એ વસ્તુ ફાડી અને તોડીને, તો અમે કેવું કે બાર વાડામાં અમે લોકો કીધું કે સળગાવી નાખીએ, માને એમ જ નથી ફેંકવું. મારી મમ્મી ડરી ગઈ હતી, તો એના મનના સમાધાન માટે આપણે સળગાવી નાખીએ.
હમ
તો મેં સળગાવતા હતા, કેટલી વખત બેઠા સળગાવવાની ટ્રાય કરીને તો એ વસ્તુ સળગતી જ નહોતી. હવે બની શકે એવું કે પ્લાસ્ટિકને એનું મટીરિયલ એવું હોય એટલે પણ ના સળગતી હોય, પણ એ સળગતી નહોતી.
હમ હમ
પછી અમે કેરોસીન નાખીને સળગાવીને ત્યારે એ માન સળગી અને સળગીને તો એ આટલી નાની સોપારી જેટલી થઈ ગઈ, અને તો પણ એના બે હાથ અને બે પગ જે પ્લાસ્ટિકના હતા ને એ ચાર વસ્તુ નહોતી સળગતી. એટલે ત્યારે મારી મમ્મી એવું કીધું કે કોઈ પણ વ્યક્તિ આપણે એક્સપાયર થઈ જાય છે આપણા ઘરમાંથી કે બહાર, તો એને જે ચાર ઢીચણ કે ને બે હાથની અને બે પગની એ વસ્તુ નથી સળગતી, તો આની કેમ નહીં સળગતી હોય?
બિલકુલ.
એટલે પછી મેં મારા મમ્મીને એમ કીધું કે તું અંદર જતી રહે, આ બધું સળગી ગયું છે, અમે ફેંકી દઈએ છીએ.
હમ
અને કન્ટિન્યુ તો પણ એ રોતી હતી. પછી આ જ્યારે સળગાવી દીધી ને તો મારી મમ્મી જેવી હતી પહેલાં એવી એકદમ ઓકે થઈ ગઈ. આખો દિવસ એનું મતલબ બોડીમાં કોઈ વાઇબ નહોતી અને પોતે કેવું કે સૂતેલી જ હતી. અને આ સળગાવી દીધી ને એટલે ઓટોમેટિક પોતે કોટામાં આવી ગઈ અને એને કોઈ વસ્તુ નહીં, રાજી થઈ ગઈ, હસતી હતી, વાત કરતી હતી, ટીવી જોતી હતી, બધું ઓકું.
હમ
નહીંતર આખો દિવસ એ ઓઢીને એમને એમ સૂતેલી હતી.
હમ બીજો કોઈ તમને કોઈ અનુભવ થયો કે તમારી?
અને મારું તો જો એવું કેવું છે કે મને પર્સનલ એક્સપિરિયન્સ થયો ને એ માટે કેવું કે મારી
જી જી બિલકુલ, બોલો બોલો ભૂમિબેન, આપને કોઈ એવો અનુભવ?
મારે તો બીજો કોઈ એક્સપિરિયન્સ નથી થયો, મારી ફેમિલીને થયેલો છે. અને પ્લસ મને કેવું ત્રણથી ચાર દિવસથી મને પણ કન્ટિન્યુ ફીવર ને એવું તો હતું જ તે, પણ હવે બાય ચાન્સ બની શકે કે મારી તબિયત કેવું કે થાકના લીધે ખરાબ હોય તો મને નથી ખબર, પણ મારી મમ્મીને આ રીતે એક્સપિરિયન્સ થયેલો છે અને મારી નાની સિસ્ટરને પણ થયેલો છે.
હમ
કેમ કે ઘર પર કોઈ નહોતું, એ એકલી હતી. તો પણ મેં એને એવું કીધું કે તું એકલી હતી એટલે તને ઘરમાં ભણકારા વાગતા હોય. આપણે કેવું ઘર ખાલી હોય, કોઈ ના હોય તો આપણે એકલા હોય તો આપણે ભણકારા વાગે ઘરમાં. પણ તો એ પણ એટલું રડી અને એને પણ તાવ આવી ગયો.
હમ
પછી અમારા પાછળવાળા માસી છે એ એમની ઘરે લઈ ગયા કે તું અહીંયા રહે, તાર મમ્મી ને તાર દીદી આવે ને ત્યાં સુધી.
હમ બિલકુલ.
અને મેં વિડીયો એટલે પોસ્ટ કર્યો છે કે અંધશ્રદ્ધા ફેલાવવા માટે નહોતો કર્યો મેં પોસ્ટ, કેમ કે જેવો મને એક્સપિરિયન્સ થયો છે ને એવો શાયદ કોઈને થયો હોય તો કેવું, અને કોઈ લોકોએ લીધું હોય તો કોઈ ફેંકી દે, એ માટે મેં વિડીયો શેર કર્યો તો ભાઈ મારી જોડે આવું બન્યું છે.
હમ
અને મારા ઘરે ટીવીમાં વિડીયો જોતા હતા ભારતી સિંહનો, અને ભારતી સિંહે પણ સળગાવેલું હતું.
હમ
એને કીધેલું છે કે મારા નાના બચ્ચાને બહુ પ્રોબ્લેમ થાય છે, આવ્યો છે આ મારું ઘરમાં લબુબુ આવ્યું છે ત્યારથી મારા છોકરાનો બિહેવિયર ને બધું ચેન્જ થઈ ગયું છે. એટલે મારા ઘરે આ વિડીયો જોતા હતા એટલે મને વારંવાર મારા ઘરના અને શેરીવાળા અને મારા ફ્રેન્ડ ગ્રુપ બધા મને કહેતા હતા કે આ ફેંકી દે, તું ફેંકી દે, આ સારું નથી, આ મોન્સ્ટર છે.
હમ
તો પણ હું રાખતી હતી, કેમ કે મને એમ ટ્રેન્ડિંગ હતું એટલે મને શોખ હતો.
બિલકુલ બિલકુલ. અને જયંતભાઈ, જે રીતે આપણે સાંભળ્યું કે કેવા અનુભવ એમને થયા હતા અને સાથે સાથે કેવી સ્થિતિ આ દરમિયાન રહી હતી, પરંતુ જયંતભાઈ, વહેમની જો કે કોઈ દવા નહીં, પણ આ વહેમ વહેમ એક તો જાય કેવી રીતે, અને સાથે સાથે આપણે વાત કરીએ એનર્જીની, તો મારે એ પણ જાણવું છે કે શું વિજ્ઞાન જાથા એનર્જીમાં બિલીવ કરે છે? આપણી એક શરીરની જે ઉર્જા હોય તો આસપાસ એવી કોઈ ઉર્જા અનુભવાય કે જે નેગેટિવ કે પછી એને પોઝિટિવ ઉર્જા તરીકે ઓળખી શકીએ?
એક તો ખાસ કરીને હું આપના માધ્યમથી એટલા માટે કે કોઈ પણ વ્યક્તિ છે કે પોતે વ્યક્તિગત જ્યારે પોતાનું પરિવાર કે પોતે વિચાર કરે કે ભાઈ આ ડોલ છે એ નેગેટિવિટી કરે છે અને બાજુના પાડોશીઓ બધા નેગેટિવિટીની વાત કરે છે કે તમે આ તમને હાનિ કરે છે અને આ તમે ફેંકી દો. માની લો કે ભૂમિબેને કીધું કે આવી ડોલ કોઈએ રાખવી નહીં, એ એમના માટેનો જે કડવો અનુભવ છે. માની લો કે હું પોતે જ છું વિજ્ઞાન જાથામાં આટલા વર્ષથી કામ કરું છું અને હું આવી ડોલ એકની પાંચની દસ તમને કરીને બતાવું છતાં મારા એક પણ સામાન્ય બાબતમાં એક ચોખા બરાબર એ પણ મારા ઘરમાં કે મારા પરિવારમાં કાંઈ અહિત થતું નથી, અશુભ થતું નથી. આવા મેં લગ્ન પણ મારી દીકરી દીકરાના લગ્ન કર્યા, કાળ ચોઘડિયામાં કર્યા, પછી ઊંધા ફેરા ફેરા ફેરા, આ બધું કાળી કંકોત્રી કરી, આવું બધું કર્યું અમે, તો કોઈ પણ જાતનું નેગેટિવિટી કે કોઈ વસ્તુ નથી થઈ. તમે આપ જાણી શકો છો, કોઈ પણ કુંડલી મેળવવાની પણ જરૂર નથી. લોકોની માનસિકતા સાથે તમારું દ્રઢ મનોબળ હોય તો કોઈ પણ જરૂર નથી. હું જ આ ભૂમિબેનને કહું, મને દસ આવી ડોલ ખરીદીને આપો અને તમારે જેટલો એક્સપિરિયન્સ અહીંયા કરવું હોય તમે અહીંયા જાતે કરી શકો છો. મને કોઈ થતું નથી, કારણ કે મારું દ્રઢ મનોબળ છે. જે લોકો માનસિક નબળા છે તેને તમામ પ્રકારના અનુભવ થાય છે. માની લ્યો કે કે કોઈ વ્યક્તિ એમ કહે છે કે ભાઈ કે મને પિતૃ અને સુરાપુરા અને હું કોઈ ધાર્મિક લાગણી દુભાવવા નથી માગતો, પણ પાણી પીતા હતા અને દૂધ પીતા હતા, તો એમ કે જ્યારે એના શરીરમાં કોઈ બીજો આત્મા આવે છે ત્યારે એ પાણી પીવે છે. હાંડો એક તો અમે પ્રેક્ટિસ કરી, હાંડો એક પાણી પીવાનું, દૂધ પીવાની, ગરમ તેલથી સ્નાન કરવાની, આવી બધું વૈજ્ઞાનિક તથ્યોથી અમે લોકોને બતાવ્યું કાળી ચૌદસના દિવસે. તો લોકોના જે હતો ખ્યાલ, જૂના ખ્યાલ હતા, વિચારો, એ સીધા પરિવર્તન આવ્યા. એટલે તમે અમે અમે સકારાત્મક, તમે તમે કોઈ પણ બાબતમાં નેગેટિવ જ વાત કર્યા રાખો અને ખાસ કરીને તમારી પાસે એવો પૂરતો સમય છે, જેની પાસે આ સમય છે એને જ આ તકલીફ થાય છે, જેની પાસે આવો કોઈ સમય વિચારવાનો નથી એને કોઈ તકલીફ નથી થતું. હું કેટલાય ભગવાનને ઈશ્વરને અલ્લાહને વાત કરે છે કે મને બોલાવે છે અને સામૂહિક આપઘાત કરે, એવા કિસ્સા પણ અમે સોલ્વ કર્યા છે. તો એને કે મને અત્યારે પુષ્પક વિમાન કરે છે, બોલાવે છે અને પુષ્પક વિમાનને કરીને જાહેરાત કરે છે, પોતે પોતે જીવિત અને હોય ને તરત જ કે આ ટાઈમે હું ગુજરી જાય. આવા આવા લોકોનું પણ મૃત્યુ નથી થયું, ઈચ્છા મૃત્યુ પણ નથી થયું. તો આવું આવું તથ્ય નથી. અને આવી તમે નકારાત્મક ઉર્જા કે તમે નકારાત્મક કે સકારાત્મક ઉર્જા, તમારું મન છે કે આ પ્રકારનું કામ કરે છે. તમારે અત્યારે તમે જે યુગમાં જીવતા હોય છે, તમારે આગળ તમારા પરિવાર માટે શું વિચારવાનું છે. અંતે કોઈ પણ રાષ્ટ્રનો વિકાસ છે, પ્રગતિ છે, સમાજની પ્રગતિ છે, વિજ્ઞાન આધારિત છે. અને જે નીતિનભાઈએ કીધું એ મને હું એને અભિનંદન આપું છું કે એમને કીધું કે ભાઈ હું કોઈ તથ્ય વાત નથી કરતો હોય, એ ભૂમિબેને કીધું એના આધારિત હું વાત કરું છું. તો આ એક સમાજમાં સારો સંદેશો પહોંચશે કે એમની સાથે માત્ર એના પરિવારના કોઈ કે કોઈ વ્યક્તિ છે એ પોતે જે વાત ચાલે છે એની હારે હાયા હા કરતા હોય છે અને અમે હંમેશા આવી કોઈ ખોટી વાતો થતો એમાં મોટો સમૂહ જોડાતો હોય છે. તો આ બધી વસ્તુનું હમણાં જ અમે વડોદરાની અંદર સાંડળીની આંખમાંથી ઘી નીકળતું હતું, તો અમે સાબિત કરી દીધું કે ભાઈ આવું ખાલી એક દશામાના જે રાતના પેલી રાતે નીકળ્યું આઠ દસ કિલો અને બજારમાં બધા આ સદંતર લોકોને ગુમરાહ કરનાર સાબિત થયું હતું અને એને જે ધાર્મિક સ્થાન છે એને આર્થિક ફાયદો થયો હતો.
હમ
તો આવી બધી વાતોમાં વિચાર કર્યા વગર આપણે સમગ્ર સમાજ અને રાષ્ટ્રનો વિચાર કરીએ ત્યારે આવી લબુબુ ડોલ કે આવી કોઈ પણ ઢીંગલી કે કોઈ આવી કોઈ નેગેટિવ ઉર્જા કરે, તમારું અશુભ કરે, આ સદંતર ખોટી વાત છે.
હમ
એમાં એક પણ ટકો સત્ય નથી. હા, હું તમે કહું છું કે મારા ને તમારા વિચારો છે એ સામ્યતા ધરાવતા હોય છે અને એવા વ્યક્તિઓ મળે ત્યારે વાતને બહેકાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આની સાથે કોઈ નેગેટિવ ઉર્જા કે પોઝિટિવ ઉર્જા સાથે કોઈ કશું જ લેવા દેવા નથી.
હમ
માત્ર પોતે એનો દ્રષ્ટિકોણ કયા પ્રકારનો છે. અને એક ખાસ કહી દઉં કે જેનેટિક સંસ્કાર બહુ કામ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિગત પરિવાર હોય છે એ એવા બિલીવ કરતા હોય, ભૂત પ્રેતને આવા પિશાચમાં આવા બધા અવૈજ્ઞાનિક શાસ્ત્રોમાં અદૃશ્ય, પેલા લોકો અદૃશ્ય શક્તિમાં માનતા હતા, તો અદૃશ્ય શક્તિની વાત કરતા, પણ હવે પોકળ સાબિત થઈ છે કે ભાઈ માની લ્યો આસુરી શક્તિની વાત કરતો એ પણ વિજ્ઞાન જતાએ પોકળ સાબિત કર્યું.
હમ હમ હમ
આવું કશું જ નથી.
હમ
તમે નવાંગતુક વિચારને અમલમાં મૂકો તો તમે રાષ્ટ્ર સાથે જોડાઈ શકશો.
હમ
અને આવા તમે જૂના વિચાર અને તમે જો છાંયો આવતો તો પેલા એ આ પ્રકારે માન્યતા, પગ પડી ગયો, કોઈ ખવડાવી દીધું, કોઈ એની નજર ભારે છે, બીમાર પડી ગયું, પાંચ પાંચ દિવસ પછી માનતા રાખે છે.
હમ
આવી રિલિજન તો વળગાડ જેવી વસ્તુ છે, કોઈ રિલિજનથી સાજા થાય છે, કોઈ વૈજ્ઞાનિક, મોટે ભાગે વૈજ્ઞાનિક તથ્યોથી ડોક્ટર, મેડિકલ, માનસિક મનોચિકિત્સકથી સારા થાય છે, એવા લાખો ને કરોડો દાખલા છે. જ્યારે આવા રિલિજનમાં માનતા હોય એ રિલિજિયસ વસ્તુથી એ સારા થતા હોય એવા પણ અમે જોયા છે. એનો મતલબ એવો નથી થઈ જતો કે બે પાંચ કે એક ટકા વ્યક્તિ રિલિજિયસથી સારું થાય એટલે એ સમગ્ર રાષ્ટ્ર કે વિશ્વની અંદર પોતે સાચું સાબિત થાય છે એવું નથી. એટલે આ બધી વાતમાં હું વિશ્વાસ નથી રાખતો. આ સદંતર ખોટી વાત છે. આ સેલિબ્રિટીનું કે કોઈ પણનું વેપારીનું મોટું કારસ્તાનને વેપાર કરવાનું એક ચલણ વધારવાનું કાવતરું છે, આ સિવાય કશું નહીં.
બિલકુલ
આમાં અંધવિશ્વાસમાં પડવું નહીં અને તમારે નવાંગતુક વિચારો, પરિવર્તનશીલ વિચારને તમે આમંત્રણ આપો એવી જાત આપના માધ્યમથી અપીલ કરે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને ભૂમિબેન, છેલ્લો પ્રશ્ન આપને અને ટૂંકમાં જવાબ માંગીશું કે જે રીતે આ જે ક્ષણ હતી જ્યારે તમે તેને સળગાવી રહ્યા હતા ડોલને, ત્યારે તમારો અનુભવ શું થઈ રહ્યો હતો એ ક્ષણ દરમિયાન? એક ડર હતો, કાં તો ભાઈ રાહત અનુભવી રહ્યા હતા કે પછી ગુસ્સો આવી રહ્યો હતો?
હું તો રાહત અનુભવી રહી હતી કે જો આ સળગાવાથી મારી મમ્મી છે એ મેન્ટલી સ્ટેબલ થઈ જાય, બસ મારે એટલું હતું.
બિલકુલ બિલકુલ. અને જયંતભાઈ, એક સાયકોલોજીકલી પણ આમાં
અને કેવું કે કોઈ પણના પેરેન્ટ્સ હોય એ લોકો રડતા હોય, બીમાર હોય.
હા બિલકુલ, એટલે આના પરથી એ જ લાગે છે કે જયંતભાઈ, સાયકોલોજીકલી રીતે લોકોને કેવી રીતે સમજાવી શકાય કે આનાથી દૂર રહે અને આ રીતે ઇમ્પેક્ટ તમારા સાયકોલોજી મનોચિકિત્સક પર એક ભાવનાથી આપ શું કહેવા માંગશો કે તેને જે રીતે મનોવિજ્ઞાન કેવી રીતે આને જોશે? કારણ કે લોકો એક વાતને પકડી રાખે પછી એને જ બાંધી રાખે છે અને તેમાં જ તે એક ઊંડા ડરની અંદર ઉતરી જાય છે.
એક તો ખાસ કરીને હું એટલા માટે કે મારી પાસે એક એવો કિસ્સો આવ્યો હતો, સવારના મારી ઘરે છ વાગે એને એમ કે બધા જયંતભાઈ આ કામ કરે છે, તો જે વ્યક્તિ છે એ કરતા હતા એને બાંધીને છકડા રિક્ષામાં લઈને આવ્યા હતા ગામડામાંથી.
હમ
અને એને જે વ્યક્તિ આવ્યા હતા એને માનસિકતા એવું કે વિજ્ઞાન જાથા આ બધા લોકોને સારા કરે છે અને એ એવું માનતું નથી.
હમ
આવું એના મનની અંદર એક ખૂણામાં પડેલું હતું, સબકોન્શિયસ માઇન્ડમાં પડ્યું હતું. એટલે મેં એને તરત જ સવારના છ વાગે હું તરત જ ઘરની બહાર નીકળીને મેં બાંધ્યા, તો મેં કીધું છોડી નાખો. અને મેં જે એમની સાથે વર્તાવ કર્યો અને મેં એના પર હાથ મૂક્યો તો ઇસી તે મોમેન્ટે સાહેબ આપને આશ્ચર્ય થશે આપના દર્શકોને, અને એ વ્યક્તિ સાજો થઈ ગયો અને રડવા માંડ્યો મારી ઓફિસની અંદર અને મને કે આ લોકો મને પરેશાન કરે છે, હું ગાંડો છું એવું કે છે.
હમ હમ
હકીકતની અંદર જે પાછળની હકીકત હું ટાઈમ નથી બગાડતો, પણ એને જે વાત કરી તો ચોકનને ઉઠી જાય એવું પરિવાર લોકો એને ત્રાસ આપતા હતા. એટલે ઘણીવાર એવું થાય છે કે ભાઈ એનો વ્યક્તિ છે આવું કોઈ પણ ક્રિયાકાંડ કર્યો, માની કોઈ હળગાવી નહીં ગઈ, એટલે એના માનસિક જે ડર હતો, અંદર ત્રુટી હતી એક ભાગમાં, એ ત્રુટીમાં એને થઈ ગયું કે હું હાજો, હવે મને કંઈ નથી થવાનું, તો એ હાજા થઈ જાય.
હમ
એવા અનેક દાખલો છે, ક્ષણીના સેકન્ડની ગણતરીમાં અમે જોયા છે, સાજા થતા જોયા છે.
બિલકુલ બિલકુલ
એટલે મનમાં જે ત્રુટીનો, એટલે મનોવિજ્ઞાન એમ કે છે તમારા મગજની અંદર લગભગ તમે એક એક લાખથી વધારે માનસિક જુદા જુદા રોગ છે, એની અંદર તમને કયા પ્રકારનો કોઈ માની લો કે અમુક વ્યક્તિ હતા પિતૃના અમાસમાં આવે, ભાદરવો મહિનો વધ આવે ત્યારે જ એ પડી જતા હતા, તો એવો રોગ હતો કે માની લો કે બીજ કે ચોથ આવે ત્યારે જ એ વ્યક્તિ પડી જતા હતા, અને એ બધું વિજ્ઞાને સાબિત કરી દીધું છે. પણ આપણે જાણતા ન હોય, અજ્ઞાનતામાં આપણે આપણે ખોટી વાતો પ્રસરાવતા હોય છે.
બિલકુલ
આવું ન થવું જોઈએ. અને લોકોએ તમે ખાસ કરીને મેડિકલ સાયન્સનો ઉપયોગ કરો છો, મનોચિકિત્સક is the best, મનોચિકિત્સકને મળવું જોઈએ દરેકે. હું તો ત્યાં સુધી કહું કે ચાલીસ વર્ષની ઉંમર થાય એટલે દરેકે વ્યક્તિએ પોતાની વાત છે એ શેર કરવી જોઈએ.
હમ
આવું બધું ભારતમાં હજી હજી ઓછી માનસિકતા બાબતમાં લોકો સલાહ લેવા ઓછા જાય છે, પણ આવનાર દિવસોમાં ભવિષ્યમાં આ આ પણ વિદેશની જેમ લોકો જવાના છે અને માનશે.
બિલકુલ
અને આવું બધું જો તમે વૈજ્ઞાનિક તથ્યો આધારિત અને દ્રઢ મનોબળ, તર્કને પ્રાધાન્ય આપો અને શંકાનું તમે તરત જ સમાધાન કરી લ્યો, તો આ બધા વહેમ અંધશ્રદ્ધામાંથી તમે બાકાત રહી શકશો અને તમારું જે જીવન છે એ રાષ્ટ્રને સમર્પિત કરી શકશો.
બિલકુલ બિલકુલ બિલકુલ. જયંતભાઈ અને ભૂમિબેન, આપ જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.